જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો વધારો થયો છે. હાલની આવક બસો છ્યાસી ક્યુસેક નોંધાઈ રહી છે ને ડેમની સપાટીની વાત કરવામાં આવે તો હાલમાં પાંચસો ને અડસઠ પોઈન્ટ નવ ફૂટ સુધી પહોંચી ગઈ છે. હાલમાં પાણીનો જથ્થો નેવું પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેવો નોંધાઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી સાતસો સાત ફૂટની છે. હજુ પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આગાહી તે સાચી પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવકમાં વધારો થશે. તો અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પણ તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. જો ડેમમાં વધારે પાણી આવશે તે પણ વીડિયો અપલોડ કરીને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.